નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના ગોરવા વિસ્તારમાં સાયકલ લઈને જતા સિનિયર સિટીઝનના શર્ટના ખિસ્સામાંથી મોબાઈલ ઝૂંટવીને ભાગેલા ચોરને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેરમાં મોબાઈલ ચોરી ગઠિયા બાઇક પર ફૂલ સ્પીડ પર આવીને સિનિયર સિટીઝન સહિતના લોકો તથા મહિલાઓના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી ફરાર થઈ જતા હોય છે, પરંતુ હવે મોબાઈલ ચોરોની એટલી હદે હિંમત ખુલી છે કે સિનિયર સિટીઝનોના રસ્તામાં ઊભા રાખી ધાક ધમકી આપીને મોબાઈલ પડાવી લેતા હોય છે. એવો જ કિસ્સો ગોરવા વિસ્તારમાં બન્યો હતો, જેમાં એક માર્ચના રોજ સિનિયર સિટીઝન સાયકલ લઈને જતા હતા. તે દરમિયાન એક બાઇક ચાલક ગઠિયો તેમની પાસે આવ્યો હતો. તેમના ખિસ્સામાંથી મોબાઈલ ઝૂંટવીને બાઇક ઉપર નોંધો ગ્યારા થઈ ગયો હતો. જોકે મોબાઈલ ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેથી વૃદ્ધે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જેથી પીઆઈ કિરીટ લાઠિયાએ વિવિધ ટીમો બનાવીને સીસીટીવી ફૂટેજના આધારે મોબાઈલ ચોરની શોધખોળ હાથ ધરી હતી. દરમિયાન મોબાઈલ ચોર સાહેબે રાહુલ સિસોદિયાને ગોરવા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી બે મોબાઈલ અને એક બાઇક મળી પચાસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.